હરીગો પડી ગયો હે, મોલિયા હોતો નીકળી ગયો હે. બધું છે ને ગેમ રમે. વરસાદ આવે ને તો પાણી હાલતા પાણી કરી કારણ કે દિવસે થોડું થોડું બધું હાલો ને વરસાદ. તો હાલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો બધાને જય માતાજી, જય સિયારામ. અને આજ આપને કાલુની મજા બગડી ગઈ છે, ફૂલે ફૂલ તાવ ને શરદી ને માથું ને બધું દુખે છે. તો વરસાદ એટલો ફૂલ આવે છે કે વાત જવા દો એટલો, કારણ કે ખેતર બહાર પાણી કાઢે, વરસાદ આવવાનું ચાલુ કરે એટલે ખેતર બહાર પાણી હોય. બાકી તો કોક કોક સાટો તો ચાલુ જ રહે છે. ને આ જુઓ દાદો દીકરો બાંધે છે, જુઓ તમે બાંધે. બધું કાંઈ ન આવેલું, લ્યો ભાઈ ભાઈ બધું કાંઈ ન આવેલું.
કાંઈ નો આવે, કઈ આવે જ નહીં.
તો બધું પોગમાં કોઈ ન દેતું. ભાઈ ભાઈ લ્યો
જો પાડી દઉં.
બધું પટપટ મારવા મળવા ગાય ઘા દઈ આવ દઈ આવ બગર કર બા.
બે બે નીકળી જશે આગળ પછી.
તો જવો દાદો દીકરો બાંધે.
બોલ બોલ.
તમને બે સબા પેલા મને બે લઈને એક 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 સબો.
ને આજ અમારે એટલે રાતના લગભગ ચાર પાંચ વાગ્યા વરસાદ ને પવન ને બધું એટલું બધું હતું કે તે અમારા હરીગવો પડી ગયો. જુઓ તમે ઘરમાંથી હરીગવો પડી ગયો હે, મોળિયા હોતો નીકળી ગયો છે. ને વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે હજી તો આ વરસાદ અત્યારે ચાલુ છે ટપક ટપક, તો એ મજા આવી છે. વિડીયોમાં બન્યા રહો. હજી તો જમવાનું બાકી છે, તો અત્યારે ફાઇનલી જમી લઈ, જમી કરીને રેડી થઈને પછી તો અત્યારે કામ તો કંઈ થાય એમ છે નહીં, તો પછી રનિંગ કરીને ગેમ ખોલીએ પાછી. બીજું હું દોસ્તો ખાવાનું થઈ ગયું. ખાવામાં બટાટાનું ને ભીંડાનું શાક ને રોટલો, તો જમી લઈએ ત્યારે. કા બધું
હું હું ગામડા સૌ સૌ.
બધું છે ને તે ગેમ રમે છે બસ ને. જો કેટલો ફૂલ ફૂલ વરસાદ આવે ને તો પાણી હાલતા કરી દે. જો ના હોય ને હજી અહીંયા નહીં પણ આન પર દેખાડો ખમો. જુઓ કેટલો વરસાદ છે જુઓ. હાલો દોસ્તો, અત્યારે વાગી ગયા છે દસ ને સા પીવાનું ટાઈમ થયો. સા આપી લઈ. બધું જો સાદું તું જો બધું તો બધું સાદું તું. વરસાદ હજી રો અને જો પાછા ખેતરમાંથી પાણી બહાર કાઢી નાખ્યા ધીમે ધીમે. તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો દોસ્તો, અત્યારે વાગી જશે બાર અને અત્યારે જરીક વરસાદ રહી ગયો છે, તો મેં લુગડા ખાલી બદલાઈ નાખ્યા, નાયો તો નહીં કારણ કે મજા નહીં કે એટલે નાયો ને ખાલી લુગડા બદલાઈ નાખ્યા. ને અત્યારે હું બહાર આવ્યો છું આટો મારો, કારણ કે કાલ લગભગ તો કાલ આખો દી રહ્યો અને વરસાદ આખો દી કાલ આખો દી આવ્યો છે. આમ આવી એક વાર એમને બીનું વરસાદ નથી એમ, અત્યારે હાવ સાટાય નહીં, હાવ રહી ગયો. હમણાં ઘડીક રહીને પાછો આવી છે, કારણ કે વાદળું આવે ને જાય આવે ને જાય એમાં જ થાય કે ધારું ઘડીક રહીને ઘડીક રહી જાય સવાર દીનો પણ આવે એટલે ડાયરેક્ટ ખેતરમાંથી પાણી જ બહાર કાઢી નાખે છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. હાલો દોસ્તો, ખાઈ પીને બી આવ્યો છું ભેંસ સારવા, કારણ અત્યારે વાગી જાય બે અને બે તો અહીંયા સરસ છે.
તો ને અત્યારે વરસાદ આવે આજ આવી ગયો, કાલ કાંઈ નહીં, ખાલી ઘરથી બે કલાક નીકળી ગયો એટલી વાર વાત ને તો એથી મારે મેળો થઈ ગયો. કાલ મારે મેળો ન અમે દીધા મટકી બટકી બધું ફોડ નાખ. એમાં બન્યા રહેજો. તો હાલે દોસ્તો, ભે હવે એને આજે સિરા કરશે ને હું આવી ગયો છું મેળે મારી સાદર ને મોહિકો લઈને ગેમ રમવા. હવે હું સાદર સાદર મોઢી હવે ગેમ રમવા કરીશ, કારણ કે દિવસે દેખાય ઓછું ને, ફોનમાં બહુ પ્રકાશ ઓછો પડે, એટલે બન્યા રહો વિડીયોમાં. તો હું ગેમ રમવા મળ્યું. ઘડીક તો માઇન વરસાદ રહી ગયો, પછી જો પાછો આયલો આવે. તો તો આ થોડો થોડો હે ને વરસાદ જ આયલો આવે, દેખાડું હમણાં તમને. થોડું થોડું બધું આયલો ને બધું વરસાદ જ છે, તારે લગી તો પોગી ગયો. તો પાછો વરસાદ ચાલુ એટલે પાછો ગયો. હાલો દોસ્તો, અત્યારે વાગી ગયા છે સો ને આપણે મેળો આવી ગયો. તો મેળો આવી ગયો, કેવા બાદ હે આજ બાદ છે ને પછી કાલ તો ઝપટ બોલે છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે આપણે આવી ગયા જીએસભાઈ બધે આજ ને આજ. તો.
નહીં રહેવું.